જાંબુડા જીડા છે એવું છે. અહીં બગીચામાં જાંબુડા ખાધા છે. જે કોઈને આવવું હોય જો ઘાય ઘા બહાર નીકળી ગયા છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો આપણે આવી ગયા છીએ અહીંયા શિવાજી સર્કલમાં અને સરસ મજાનો બગીચો છે. તો હું નવિયાબેન બે આવ્યા છે. અમારા નવિયાબેન બે ગયા. શું કહીશ તું, ક્યાં આવી તું? હિંચકા ખાવા બગીચામાં? તો જો ભાઈ, અમે છે ને હિંચકા ખાવા પહોંચી ગયા છીએ ને લસરપટ્ટી ને હિંચકા ને એવું બધું ખાવાનું છે. શું ખાવાનું છે? હે, જવું ને આમ આપણે? હા, તો જો અમારા નવિયાબેન આગળ આગળ હાલ્યા જાય છે એવું છે. જો અને સારો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવશે. બેન લસરપટ્ટી ખાવા માટે સડી જશે. હાલ સડી જા, માથે સડી જા. જો ક્યાંથી હાલે, જો પડી હો. ક્યાં જાશો? હે, સડી જા સડી જા. ચાલ્યો ભાઈ સડે. ક્યાં સડીશ તું? લસરપટ્ટી ખાવા. તો અમારા નવિયા બેન જો લસરપટ્ટી ખાય છે. શું કહીશ તું? કઈ કહીશ? હે, તો અમારે જો ભાઈ તે લસરપટ્ટી ખાવા આવી ગયા છે એવું છે. ભાઈ ફરી જા જરીક, ફરવાનું છે કે એમ મારથી થોડો અંબાઈ ન્યા. નવિયા બેન જો ક્યાં સડે છે. આઈને કે ભૈયા ચડી જા. મારા નવિયા બેન છે ને હિંચકા ખાય છે એવું છે. તો જો કેમ બીક લાગે? બીક લાગે? હાલો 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 ખાય છે બસ. તો જો અમારા નવિયા બેનને છે ને બીક લાગે છે એવું છે. હિંચકા બહુ તાણી તાણી નાખ્યા ને એમાં મજા આવી? હે, કેમ નહીં બીક લાગે? આ બીક ન લાગે તો. તો હાલો મિત્રો, અમે જો હિંચકા ખાઈને હવે જઈએ છીએ. આમ ઓલકા ફુવારા છે એનકા. તમારે બેન શું કહે? શું કહીશ તું, ક્યાં જવું? ઓલા ફુવારા છે ન્યા. હે, તો ન્યા જઈને તું શું કરીશ? રમેશ આનકા જોતો ખરી. તો હાલો અમે ફુવારામાં નાવા જઈએ છીએ. નાવા જવું ને? હે, મજા આવે? તો તો જો ભાઈ અહીં કેવા સરસ મજાના ફુવારા થાય છે જો. હે, અને અમારા બેન તો જો આગળ આગળ હાલ્યા જાય. ક્યાં જવાનું છે? હા, આમ બહાર નહીં હો બેટા, બેલા બહાર નહીં. ના, શું કામ જાવું? હા ભાઈ, રમકડા વેચાય છે ને એટલે અમારી બેનની નજર ન્યા છે, એવું છે ને? હે તો સારું, અહીં બહાર ન જવાનું, અમારે અંદર રમવાનું છે. પણ નવ્યા બેનને રમકડા લેવા છે ને એટલે અહીં વી આવી છે બહાર, એવું છે. બેન રિહાણા છે. હું ક્યાં જાઉં? જો ભાઈ, તો હું જો જાવ દઉં, હું જો આમ જાઉં જાંબુડા ખાવા જાઉં છું. આવું તારે જાંબુડા ખાવા? જાંબુડા ખાવા આવું? આમ આમ. તો જો અમારા નવ્યા બેન ફુવારા આવી ગયા છે. કેવા ફુવારા આવે? ઠંડો ઠંડો પવન આવે. તો અમારા નવ્યા બેન જો વંડિયું. ક્યાં જાવ? ક્યાં જાઉં? આ ગોળ સકડામાં ચડી જાઓ. હાલ ચડાવ ચડાવ હાલ. એ જો બેન ચડી ગયા. હાલ હવે અહીં અહીંથી આમ ફરતે ફરતે, હાલ ફરતે ફરતે. ના હાલવું? રિહાણી અમારે બેન બા છે ને રિહાણા છે એવું છે. અને જો ભાઈ સરસ મજાનું સર્કલ છે ને બધા છોકરા રમે છે એવું છે. અને જો આવી ગયા અંદર, આવી ગઈ. તો જો અમારે નવ્યા બેન આવી ગયા છે અહીંયા રમવા માટે. અને અહીં સરસ મજાનો જાંબુડો છે, બધા અલગ અલગ ઝાડવા છે. હાવ જાંબુડો છે, ક્યાં છે ભાઈ? જો અહીંયા જાંબુડો છે. અમારા નવ્યા બેન દેખાડે છે જાંબુડા ખાવાની. શિવાજી સર્કલમાં પહોંચી જાય. જો સરસ બધા જાંબુડા છે અને બધા જો કેવા રમે છે જો. હાલો મિત્રો, જો અમારા નવ્યા બેનને જાંબુડા જીડા છે એવું છે. અહીં બગીચામાં જાંબુડા ખાધા છે. જે કોઈને આવવું હોય તો પહોંચી જાયજો. આપણે શિવાજી સર્કલમાં મસ્ત મજાના જાંબુડા છે. અને અમે જો પાડ્યા નથી પણ હેઠે પીડા છે ને ત્યાંથી અમને જીડા છે એવું છે. હા, ક્યાંથી જીડા? અહીંથી. જો કેવા જાંબુડા છે, સારા છે, મજા આવે. તો જો ભાઈ અમે જાંબુડા ખાધા છે. બે મજા આવી બેટા અહીંયા? હે મજા આવે તને? હવે લહરપટ્ટી ખાવા જવાનું છે નહીં? તો હવે પાણી બાણી પીવું નહીં? તો જો ભાઈ એને જાંબુડા ખાવા મળી ગયા છે એવું છે. અને આપણે પણ સાચી કેવાક છે એમ મસ્ત મજાના છે હો ભાઈ. ગળાય મસ્ત હે હો. કા કેમ ઠેકડા મારતી હતી તું? મારી તો આગળ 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 ઠેકડા કેમ મારતી હતી? અમારે નવ્યા બેનને મોજ આવી ગઈ ને? તો ભાઈ જો અમારે બેનને મજા આવી ગઈ છે ને હવે લહરપટ્ટી ખાવાની છે.
તો અમારા નવ્યા બેન જો અત્યારે લસરપટ્ટી ખાય છે. શું કહેશ તું? હે, લસરપટ્ટી ખાશે? જો માથે સડી ગઈ છે. સડી જા માથે હાવ. હા, પડતી નહીં હો. બસ ઊભી થઈ જા હવે. બસ હાલ વી હવે. એવું છે. તો ઓલા ભાઈની લસરપટ્ટી ખાઈ નાખે પછી અમારા નવ્યા બેન આવશે એવું છે. હાલ બે હાલ, જલ્દી જલ્દી હાલ હાલ, કોઈ નથી તા. વીએ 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 વીએ. મજા આવી ગઈ. જાય લે જાય જાય મો. બસ બસ, બહુ ન હોય પછી બટા પડાઈ જાય, ભપ થઈ જાય હો. તો અમારા બેન હવે લસરપટ્ટી ખાઈ ખાઈને ધરાણા છે ને, હવે જાય ટીંગા આવ્યા છે. ક્યાં જવું? હે, ક્યાં ટીંગાઈને જવું તારે? હે, સડા હે તારથી? હા, ટીંગાઈ જઈ. એલા એલા સડા હે તારથી? હે, નવા સડાય તારથી હો બેટા. હા, થાકી ગઈ ને? હા બે બેટા, હવે ને જાવ હો, લસરપટ્ટી ખાવા પડાઈ જાય પછી. સારું હાલો, જય માતાજી. કેતો અમે સર્કલમાં રમી લીધા છે ને, હવે નવ્યા બેનને જવું છે ઘરે. જવું આગળ આગળ ઉપડી છે, જવા જાય. જાવું ને તારે? હે, ઘરે જવું કે ઊભી તો રે? ઓય, ક્યાં જવાનું છે એ તો ક્યાં ઘરે? તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હજી તો વાટમાં નાસ્તો લઈ જવાનો છે. અસ્મિતાનો ફોન આવ્યો હતો કે ભાઈ નાસ્તો લેતા આવજો, તો નાસ્તો લઈને જવાનું છે. હું નાસ્તામાં લઈ જાઉં હવે આગળ જાય પછી ખબર પડે. અમારે નવ્યા બેન જો ઘાય ઘા બહાર નીકળી ગયા છે. સર્કલ એટલે વી આવ્યા છે ને વાટમાં આપણે પાણીપુરી પણ પાર્સલ કરાવતા આવ્યા છીએ અસ્મિતા હાટું. તો જો અસ્મિતા કરે છે કામ અને જો અમે લાવ્યા છીએ પાણીપુરી જો. અને શું કહેશ નવ્યા? તો જઈ લખે છે એવું છે. તો હાલો મિત્રો, પાણીપુરી ખાઈ લઈને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, રામે રામ.